Hello friends, welcome to our channel. તો આજે આપણે બનાવીશું માત્ર 5 જ મિનિટમાં બની જાય તેવું winter special પોષક તત્વો અને વિટામિનથી ભરપૂર એવું તલનું કચરિયું, જેને આપણે સાની પણ કહીએ છીએ. પોષક તત્વો અને વિટામિનથી ભરપૂર એવા તલનું કચરિયું શરીરને એનર્જી, રોગપ્રતિકારક શક્તિ અને ગરમાવો પણ આપે છે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો કચરિયું બનાવવા માટે મેં 2 બાઉલ જેટલા સફેદ તલ લીધેલા છે, એક બાઉલ કોપરાનું છીણ લીધેલું છે, હાફ બાઉલ જેટલો ઝીણો સમારેલો ખજૂર લીધેલો છે અને ડ્રાયફ્રૂટમાં આપણે હાફ બાઉલ બદામ અને હાફ બાઉલ જેટલા આપણે કાજુ લીધેલા છે. એક બાઉલ આપણે તૂટી ફૂટી લીધેલી છે. તેનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. કચરિયાને એકદમ ટેસ્ટી બનાવવામાં 2 ચમચી આપણે સૂંઠ પાવડર અને 2 ચમચી જેટલા ખસખસ લીધેલા છે અને એક બાઉલ જેટલો આપણે ગોળ લીધેલો છે. તો સૌથી પહેલાં તો કચરિયું બનાવવા માટે આપણે તલને થોડા રોસ્ટ કરી લઈએ. રોસ્ટ કરેલા તલનો ટેસ્ટ કચરિયામાં ખૂબ જ સરસ લાગે છે. તલને રોસ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. આપણે હાઈ ગેસની ફ્લેમ પર તલને રોસ્ટ નથી કરવાના. અત્યારે મેં આ કચરિયું બનાવવા માટે સફેદ તલ લીધેલા છે, પણ તમે સફેદ તલના બદલે કાળા તલ પણ લઈ શકો છો. તો હવે આપણા તલ એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે અને તેને એક પ્લેટમાં લઈએ અને 3થી 4 મિનિટ સુધી તલને થોડા આપણે ઠંડા થવા દઈએ. તલમાં પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા હાડકાને એકદમ મજબૂત બનાવે છે. હવે તલ સરસ રીતે ઠંડા થઈ ગયા છે અને તેને આપણે એક મિક્સી જારમાં લઈએ. આ 7થી 8 નંગ જેટલા ખજૂરને મેં ઝીણો સમારી લીધેલો છે, તેને પણ એડ કરીએ. 2 મોટી ચમચી જેટલી આપણે કોપરાનું છીણ એડ કરીએ. 7થી 8 નંગ બદામ અને 7થી 8 નંગ જેટલા આપણે કાજુ એડ કરી દઈએ. ફ્રૂટનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અને હવે જારનું ઢાંકણ બંધ કરીને આ બધી જ વસ્તુને આપણે મિક્સીમાં 2થી 3 મિનિટ સુધી આપણે ક્રશ કરી લઈએ. આ રીતે આપણે થોડું અધકચરું ક્રશ કરવાનું છે. અને હવે તેમાં આપણે એક બાઉલ જેટલો ગોળ એડ કરી દઈએ અને જારનું ઢાંકણ બંધ કરીને 1 મિનિટ સુધી આપણે મિક્સીમાં ક્રશ કરી લઈએ. તો હવે એકદમ સરસ રીતે આપણો કચરિયું બનીને રેડી છે અને તેને એક બાઉલમાં લઈએ. જો તમને વધારે સ્વીટ પસંદ હોય તો તમે ગોળનું પ્રમાણ વધારી પણ શકો છો. ઘરે કચરિયું બનાવવું એકદમ સરળ છે, તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે કચરિયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે 2 ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરીશું, 2 ચમચી ખસખસ એડ કરીએ, 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી બદામના ટુકડા અને 2થી 3 ચમચી જેટલી આપણે તૂટી ફૂટી એડ કરીએ અને 2 મોટી ચમચી આપણે કોપરાનું છીણ એડ કરીએ. આ બધી જ વસ્તુનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ.
આ કચરિયાને આપણે પ્લેટમાં લઈને હાથ વડે મિક્સ કરી દઈએ, કેમ કે થોડું થોડું પ્રેસ કરતા જઈને આપણે મિક્સ કરીશું તો થોડા ગોળના ટુકડા અથવા તો ખજૂરના ટુકડા હશે એ પણ સરસ રીતે મિક્સ થઈ જશે. આ રીતે આપણે પ્લેટમાં લઈને હાથ વડે મિક્સ કરી દઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ, કચરિયું બનાવવું કેટલું સરળ છે. આ કચરિયાને તમે લાડુના શેપમાં એટલે કે રાઉન્ડ શેપમાં બનાવીને પણ સર્વ કરી શકો છો. અત્યારે આપણે બજારમાં મળે તે રીતે આપણે સર્વ કરીશું. તો તે માટે આપણે એક બાઉલમાં એક મોટી ચમચી જેટલું કોપરાનું છે, એકદમ સરસ કલરફુલ બનાવવા માટે 2થી 3 મોટી ચમચી જેટલી આપણે તૂટી ફૂટી એડ કરીશું, 2 ચમચી જેટલા બદામના ટુકડા એડ કરીએ, 2 ચમચી જેટલા આપણે કાજુના ટુકડા એડ કરીશું અને હવે આપણે કચરિયું એડ કરીએ. આ રીતે આપણે થોડું થોડું એડ કરતા જઈએ અને થોડુંક પ્રેસ કરીશું. 5 જ મિનિટમાં બની જાય તેવું આ કચરિયું તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ રીતે કચરિયાને થોડું પ્રેસ કરીને તેના પર આપણે એક પ્લેટ રાખી દઈશું. આ રીતે પ્લેટ રાખીને તેને આપણે પલટાવી લઈએ અને થોડું થપથપાવીને તેને આપણે ડિમોલ્ડ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ ટેસ્ટી સફેદ તલનું કચરિયું બનીને રેડી છે. અને હવે આપણે કચરિયાને સર્વ કરીએ. તો આ શિયાળાની સિઝનમાં પોષક તત્વો અને વિટામિનથી ભરપૂર અને માત્ર 5 જ મિનિટમાં બની જાય તેવું આ સફેદ તલનું કચરિયું તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે.